નામ છે ખાચર મહિપાલ. આજે હું તમને શ્રાવણ મહિનાની મહિમા વિશે કહીશ. આપણે શ્રાવણ મહિનો કેમ આવે છે તે તમે કોઈ દી વિચાર્યું છે? તો આપણે તે તમારો પ્રશ્ન હું સોલ્વ કરીશ. સમ પહેલાંના પહેલાંના દેવી દેવતાઓ અને રાક્ષસોએ સમુદ્ર મંથન કર્યું અને તેમાંથી હલાહલ વિષ નીકળ્યું. શિવજીએ કહ્યું કે એ હું વિષ હું પી જઈશ અને એ વિષ પીધું અને પાર્વતીએ તેમના ગળા પર હાથ મૂકીને એ વિષને ગળાની વચમાં જ રાખી દીધું અને ગંગા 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 તેમના મોંમાં સમાવા લાગી અને ત્યારથી જ તે આપણે શ્રાવણ મહિનાનો મહિમા જાણીએ છીએ.
હમ. બીજું કઈ?
શ્રાવણ મહિના જન્માષ્ટમી, રક્ષાબંધન, પંદરમી ઓગસ્ટ જેવા તહેવારોનો તહેવારો આવે છે.
મેળાઓ વિશે મેળાઓ.
મેં હું મેં.
મારું નામ સુમયા ભાયાણી છે. આજે હું તમને શ્રાવણ માસના મહત્ત્વ વિશે થોડી વાત કરીશ. શ્રાવણ માસને ઘણા મહિના તો ઘણા આવે છે, પણ તેમાં શ્રાવણ માસને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસને શિવ ભગવાન શિવ શિવને ભક્તિનો મહિનો માનવામાં આવે છે. શ્રાવણ માસમાં સોમવાર ખૂબ સોમવારનું ખૂબ મહત્ત્વ હોય છે. સોમવારના દિવસે બધા લોકો ઉપવાસ કરે છે અને શ્રાવણ મહિનામાં શિવની શિવજી ભગવાન શ્રી શિવજીની અને પાર્વતીજીની
રાજી કરવા. પૂજા.
પૂજા કરવાથી આપણને ખૂબ લાભદાયી હોય છે. આ શ્રાવણ મહિનામાં બધા લોકો ઉપવાસ કરે છે, ભગવાન શિવની ભક્તિ કરે છે અને ભગવાન શિવના જે ખાસ ભક્ત હોય છે તે તેમની ભક્તિમાં તલ્લીન થઈ જાય છે. શ્રાવણ મહિના અગર આપણે પંચાંગમાં જોવા જઈએ તો પાંચ મહિનામાં પાંચમો મહિનો શ્રાવણ માસ મહિનો કહેવામાં આવે છે.
આઠમું.
આઠમો આઠમો અને શ્રાવણ મહિનામાં ઘણા તહેવારો આવે છે, જેમ કે તો રક્ષાબંધન, પંદરમી ઓગસ્ટ, શીતળા સાતમ વગેરે તહેવારો પણ આવે છે અને એ તહેવારમાં પણ બધા ખૂબ મજા કરે છે. અસ્તુ.
મેળાઓ વિશે કયો.
નિધિ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું તમને આજે શ્રાવણ માસનો મહિમા વિશે થોડુંક જણાવીશ. શ્રાવણ માસમાં સોમવાર આવે છે. જેમ જેમ કે આપણે બધા તે સોમવાર રહીએ છીએ અને ઉપવાસ કરીએ છીએ અને ભગવાન શંકરજીની પૂજા કરીએ છીએ. અને શ્રાવણ મહિનામાં ઘણા તહેવારો પણ આવે છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી, સાતમ આઠમ આ અને ઘણા બધા મેળા પણ આવે, જેમ કે શ્રાવણ માસનો અમાસનો મેળો, સાતમ આઠમનો મેળો, જન્માષ્ટમીનો મેળો. આપણે તે મેળામાં ખૂબ જ મજા પણ કરીએ છીએ. અને શ્રાવણ મહિનો તે આ બધા જ મહિનાથી પવિત્ર મહિનો છે. અસ્તુ.
રોનક છે. આજે હું તમને શ્રાવણ માસ મહિમા વિશે જણાવીશ. શ્રાવણ માસ માં શંકર ભગવાનની પૂજા કરવામાં આવે છે અને શ્રાવણ મહિનો બધા વ્યક્તિઓ ઉપવાસ કરે છે. શ્રાવણ મહિનામાં કેટલા તહેવારો આવે છે, જેમ કે જન્માષ્ટમી, દિવા એટલે જન્માષ્ટમી, રક્ષાબંધન, શીતળા સાતમ જેવા વગેરે તહેવારો આવે છે. અને સાતમ આઠમનો મેળો તેવા તેની જેવા પણ મેળાઓ આવે છે.
મેળાઓ.
અસ્તુ.
વાહ ભાઈ.
છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મા હું આજે તમને શ્રાવણ મહિ શ્રાવણ શ્રાવણ માસ વિશે થોડુંક જણાવીશ. શ્રાવણ શ્રાવણ માસ એ મહાદેવનું મહાદેવનો
આરાધના કરવાનો પવિત્ર મહિનો.
મહાદેવનો પ્રાર્થના કરવાનું પવિત્ર માસ છે માસ છે અને શ્રાવણ મહિનામાં દર સોમવાર સોમવારે મહાદેવની પૂજા કરવામાં આવે છે અને સોમવારે ઘણા બધા મહાદેવની ઉપવાસ રાખે છે. અને શ્રાવણ મહિનામાં ઘણા બધા તહેવારો આવે છે, જેમ કે સાતમ આઠમ, રક્ષાબંધન વગેરે. જન્માષ્ટમીનો મેળો લાગે, પછી શ્રાવણ મેળો લાગે, એવો બધો મેળો લાગે. અસ્તુ.